જય માતાજી મિત્રો, આપણે આજે એવા ડાકોર ધામમાં આવી પહોંચ્યા છે. રાજા રણછોડરાયજીનું જે ભવ્ય મંદિર આવેલું છે તેમના આજે દર્શન કરીએ અને બાજુમાં જે ગોમતી ઘાટ અહીંયા આવેલો છે તેના પણ દર્શન કરીએ. ચાલો મિત્રો, હવે આપણે રાજા રણછોડરાયજીના જે મંદિરની એક્ઝેક્ટ સામે છીએ. હવે આપણે રાજા રણછોડરાયજીના જે દર્શન કરવા જઈએ. અત્યારે જે મોર્નિંગનો ટાઈમ છે તમે જોઈ રહ્યા છો, સવાર સવારના અહીંયા ખૂબ ટ્રાફિક છે. આજ પૂનમ છે એટલા માટે તમે જોઈ શકો છો. હવે મિત્રો આપણે જે મંદિરની બહાર જે ગેટ છે ત્યાં આવી પહોંચ્યા છે. શ્રી રાજા ધીરાજ રણછોડરાયજીની જય હો. હવે મિત્રો આપણે જે અહીંયા રણછોડરાયજીનો જે મેઇન ગેટ છે તમે જોઈ શકો છો. હવે અહીંયા આપણે દર્શન કરવા જઈએ. ચાલો, અહીંયા પબ્લિકની કેટલી ટ્રાફિક છે તમે જોઈ શકો છો. લોકો એકદમ દોડાદોડ કરી રહ્યા છે, કારણ કે આજ પૂનમ છે એટલે ફૂલ ટ્રાફિક છે. સવારના મોર્નિંગ ટાઈમમાં આટલી ફૂલ ટ્રાફિક તમે જોઈ શકો છો. હવે મિત્રો આપણે મંદિરની અંદર આવી પહોંચ્યા છે. કેટલો ટ્રાફિક છે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવ્યા વગર જાશો નહીં, કારણ કે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે મિત્રો આપણે રાજા રણછોડરાયજીના દર્શન કરવા જઈએ. ચાલો તો વિડીયોમાં બને રહેજો. હવે મિત્રો આપણે મંદિરની અંદર આવી પહોંચ્યા છે. હવે આપણે રાજા રણછોડરાયજીના દર્શન કરીએ. આજે તમે ટ્રાફિક જે ફૂલ ભીડ જોઈ રહ્યા છો તે દર્શન કરવા માટેની ભીડ છે, તમે જોઈ શકો છો. મિત્રો તમે જે સામે જોઈ રહ્યા છો જે રાજા રણછોડરાયજીની જે ભવ્ય મૂર્તિ છે તમે જે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો આમ તો ડાકોરમાં અહીંયા જે શૂટિંગ અથવા કેમેરા લઈ જવાની સખ્ત મંદિરમાં મનાઈ છે, પણ અત્યારે આપણે મોર્નિંગના ટાઈમમાં છીએ એટલા માટે અહીંયા આપણે જે ફોટોગ્રાફી લઈ રહ્યા છે જે ખૂબ જ સરસ વાત છે, કારણ કે તમે પણ આ વિડીયોના માધ્યમથી ઠાકોરજીના દર્શન કરી શકો. હવે મિત્રો આપણે રાજા રણછોડરાયજીને જે ખૂબ જ અહીંયા આપણને જે દર્શન થઈ ગયા છે. હવે આપણે મંદિરની બહાર આવી પહોંચે છે. હવે આપણે મિત્રો જે અહીંયા જે તિલક કરી રહ્યા છે તમે જોઈ શકો છો, જે આપણા સનાતન સંસ્કૃતિ પ્રમાણે અહીંયા જે તિલક કરી રહ્યા છે તમે જોઈ શકો છો. મિત્રો જે રણછોડરાયજીનું જે મંદિર છે, જે આપણે મંદિરથી બહાર અત્યારે જે રણછોડરાયજીના દર્શન કરીને બહાર આવ્યા છે, જે બહારથી મંદિર કેવું લાગી રહ્યું છે તમે જોઈ શકો છો. ફૂલ ટ્રાફિક છે, મંદિર કેવું સરસ છે તમે જોઈ શકો છો. મિત્રો હવે આપણે રાજા રણછોડરાયજીના જે દર્શન કરીને હવે બહાર આવી પહોંચ્યા છે. હવે જે અહીંયા બાજુમાં જે ગોમતી ઘાટ આવેલો છે ત્યાં જઈએ. ચાલો મિત્રો, અહીંયા હવે જે ગોમતી ઘાટ આવેલો છે ત્યાં આપણે અહીંયા તળાવ છે ગોમતી ઘાટ, ત્યાં આપણે હવે જઈએ. ચાલો, અને ત્યાંનો નજારો જોઈને ત્યાં દર્શન કરીએ. ચાલો હવે મિત્રો આપણે જે ગોમતી ઘાટ અહીંયા આવેલો છે, જે તળાવ છે, તમે જોઈ શકો છો. આપણે અહીંયા આવી પહોંચ્યા છે, ફૂલ ટ્રાફિક છે અહીંયા, તમે જોઈ શકો છો. હવે આપણે ગોમતી ઘાટે જઈએ, ચાલો. મિત્રો તમે ક્યારે પણ ડાકોર રાજા રણછોડરાયજીના દર્શન કરવા આવો ત્યારે અહીંયા રહેવા તથા જમવાની ફૂલ સુવિધા છે. અહીંયા ગેસ્ટ હાઉસ પણ રાત્રે મળી જાય છે. અને મિત્રો અહીંયા જે ભોજનાલય છે, જે પ્રસાદ છે મંદિર તરફથી જે ટ્રસ્ટ છે તે પણ અહીંયા ચાલુ છે. અને મિત્રો જે ડાકોરનું અંતર અમદાવાદથી 85 કિલોમીટરના અંતરે આવેલું છે ડાકોર. અને જે અહીંયા બસ સ્ટોપ છે, જે બે બસ સ્ટોપ છે તે પણ તમને આગળ આ વિડીયોમાં અમે તમને બતાવીશું. ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો તમે જે સામે જોઈ રહ્યા છો જે ગોમતી ઘાટ છે, અહીંયા જે પાણી છે જે ગોમતી ઘાટ છે, લોકો અહીંયા જે ગોમતી ઘાટના દર્શન કરે છે અને ચરણામુખ પણ લે છે. તમે જોઈ શકો છો જે આ તળાવ છે આખું જે ગોમતી ઘાટ તરીકે અહીંયા જાણીતો છે. મિત્રો ડાકોરમાં લોકોને એવી માન્યતા છે કે રાજા રણછોડ નામ એવી રીતે પડ્યું કે રણછોડીને ભાગ્યા એટલે રાજા રણછોડ નામ પડવામાં આવ્યું હતું. અને મિત્રો જે ડાકોર છે, જે પુરાણોમાં જે ડાકોરનું જે મૂળ નામ છે જે ડંકપુર નામ હતું, પછી ડાકોર પાડવામાં આવ્યું હતું. જય માતાજી મિત્રો, આજે આપણે ડાકોર આવી પહોંચ્યા છે. ડાકોર અંદર જે આપણે જે ગેસ્ટ હાઉસ આપણે રાખ્યો હતો તેના અંદર જે ઉપરથી આપણે જે ડાકોર ભગવાનનું જે રણછોડરાયજીનું મંદિર છે તે તમને આ વિડીયોમાં બતાવીએ અને બાજુમાં જે ગોમતી તળાવ છે તેના પણ તમને દર્શન દેખાડીએ. જે ઉપરથી એનું નજરાડું કેવું લાગી રહ્યું છે તે વિડીયોમાં તમે જુઓ. મિત્રો તમે સામે જે મંદિર જોઈ રહ્યા છો, જે રાજા ધીરાજ રાજા રણછોડરાયજીનું જે ભવ્ય મંદિર છે તમે જોઈ રહ્યા છો. જે અહીંયા જે આપણે ગેસ્ટ હાઉસ રાખ્યો છે ત્યાંથી મંદિર કેવું લાગી રહ્યું છે. અને મિત્રો બાજુમાં જે અહીંયા જે ગોમતી તળાવ છે, જે ગોમતી ઘાટ છે, ત્યાં પણ તમને હવે વિડીયો દેખાડીએ. તમે જોઈ શકો છો જે કેવડું મોટું જે આ તળાવ છે, જે ગોમતી ઘાટ ગોમતી તળાવ તરીકે આ જાણીતું છે. હવે મિત્રો અહીંયા જે ગેસ્ટ હાઉસ આપણે જે રાખ્યો હતો, જે અહીંયા ગેસ્ટ હાઉસનો તમને સીન દેખાડી દઈએ. જે આ છઠ્ઠા માળ ઉપર ગેસ્ટ હાઉસ હતો અમારો. અહીંયા જે ગેસ્ટ હાઉસની જે પ્રાઇસ છે જે 1000 રૂપિયા, 1500 રૂપિયા, 2000 એની આરેગાળે તમને અહીંયા જે ગેસ્ટ હાઉસ મળી રહે છે, જે રૂમ મળી રહે છે. સંતોષ ગેસ્ટ હાઉસ તમે જોઈ શકો છો, તેમાં આપણે અહીંયા રોકાણ્યા હતા આજની નાઇટ. હવે મિત્રો આપણે જે અહીંયા બજાર જે ડાકોરની છે તે ડાકોરની આપણે બજાર જોઈએ. ચાલો, આ તમે જોઈ રહ્યા છો જે ડાકોરની બજાર છે, કેવડી મોટી બજાર છે તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો જે ડાકોરનું બસ સ્ટેન્ડ છે, જે અહીંયા જે ડાકોરનું બસ સ્ટેન્ડ 2 છે, આ જો પહેલું બસ સ્ટેન્ડ છે તમે જોઈ શકો છો. અને મિત્રો જે ડાકોરનું જે બીજું બસ સ્ટેન્ડ છે તમે આ પણ જોઈ શકો છો. અહીંયાથી અમદાવાદની બસો એકથી એક અહીંયા અમદાવાદની બસો તમને મળી રહે છે. અને અહીંયા બાજુમાં જે ફરવાલાયક સ્થળો છે જેમ કે અહીંયા જે મીનાવાડા જે માં દશામાનું ધામ છે, અહીંયાથી ફક્ત 30-35 કિલોમીટરના અંતરે આવેલું છે. અને મિત્રો જે પાવાગઢ જે મહાકાળી માનું જે 51 શક્તિપીઠ માનું જે ભવ્ય મંદિર આવેલું છે, ત્યાં પણ અહીંયાથી ફક્ત 80 કે 100 કિલોમીટરના અંતરે આવેલું છે. તે પણ આપણે હવે જે નવો બ્લોગ એમાં આવશે. તો મિત્રો આ બ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારે વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન દબાવજો, કારણ કે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય માતાજી, જય રાજા રણછોડ.